ફુલણજી દેડકો. એક વખતની વાત છે, એક દેડકો પોતાના ચાર બચ્ચા અને દેડકી સાથે એક કૂવામાં રહેતો હતો. દેડકો ખૂબ જ ખાવધરો હતો. તે ખાઈ ખાઈ ખૂબ જાડો પાડો થઈ ગયો હતો. તે માનતો હતો કે આ વિશ્વમાં પોતાનાથી મોટું બીજું કોઈ છે જ નહીં. એક દિવસ દેડકાના ચારે બચ્ચા કૂવાની પાળે રમતા હતા. અચાનક જ તેમણે દૂરથી ચાલ્યો જતો એક હાથી જોયો. પહેલાં કોઈ દિવસ તેમણે આવું વિશાળકાય પ્રાણી જોયું ન હતું. તેથી તેઓ ખૂબ જ ડરી ગયા ને ઝડપથી કૂવાના પાણીમાં કૂદી પડ્યા. બચ્ચાઓ ડરના માર્યા પોતાની મા દેડકી પાસે જઈ બોલ્યા, મા મા, આજે અમે એક મોટા કાળા પહાડ જેવું પ્રાણી જોયું. તેને લાંબુ નાક હતું, મોટા ઝાડના થડ જેવા ચાર પગ હતા, ગાગર જેવું મોટું પેટ હતું. બચ્ચાની વાત સાંભળી દેડકો મોટી ફલાંગો ભરતો ભરતો ત્યાં આવી પહોંચ્યો અને બોલ્યો, હોય જ નહીં, મારાથી મોટું બીજું કોઈ હોય જ ન શકે. ચારે બચ્ચા કહે, ખરેખર અમે બહુ જ મોટું પ્રાણી જોયું છે. દેડકાએ પોતાનું પેટ ફૂલાવ્યું અને પૂછ્યું, આટલું મોટું પ્રાણી? બચ્ચા કહે, ના બાપા, હજુ મોટું. દેડકાએ ફરી પોતાનું પેટ વધુ ફૂલાવ્યું અને કહ્યું, આટલું મોટું? બચ્ચા કહે, ના, ખૂબ જ મોટું તેનું પેટ હતું. દેડકાએ ખૂબ જોર લગાવી પેટ ફૂલાવ્યું. ચારે બચ્ચા બોલી ઉઠ્યા, ના, તેનું પેટ તો આનાથી પણ ખૂબ જ મોટું હતું. દેડકો કહે, હવે જુઓ, હું વધુ પેટ ફૂલાવી તમને બતાવું છું કે હું કેટલો મોટો છું. દેડકી કહે, દેડકા રાજા, તમે ખોટું જોર કરવાને બદલે આપણા બચ્ચાની વાત સમજો તો ખરા. દેડકો કહે, મારા કરતાં બીજું કોઈ મોટું હોય જ ન શકે. એમ કહીને તે ફરી ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવા લાગ્યો. થોડીવારે મોટા અવાજ સાથે દેડકાનું પેટ ફાટી પડ્યું. બિચારો દેડકો ખોટું અભિમાન કરીને પોતાની તાકાત કરતાં વધુ જોર અજમાવવા જતાં પોતાનો જીવ ગુમાવી બેઠો. ફુલણજી દેડકાની આ વાર્તા શીખવે છે કે કોઈ પણ વાત પર ક્યારેય અહંકાર ન કરવો જોઈએ અને પોતાની મર્યાદા સમજવી જોઈએ. વધારે શાન બતાવવા કે ખોટું જોર અજમાવવાથી હંમેશા નુકસાન થાય છે. તો જો મિત્રો તમને અમારી આ ફુલણજી દેડકાની વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા જો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સને જોઈન કરવાનું ભૂલતા નહીં.